પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સભા માટે ભુજમાં ધમધમાટ. છેલ્લા આઠ દિવસથી સરકારી બાબુઓ કામમાં લાગ્યા. આઠ દિવસથી સરકારી કચેરીઓમાં કામ બંધ રહ્યા. સાડા ત્રણ દાયકાથી સત્તામાં હોવા છતાં ગરીબી દૂર ન કરનાર ભાજપ સરકારે ગરીબી આગળ પડદા મારી ગરીબીને છુપાવી. ત્રેપન હજાર કરોડની યોજનાઓના કામોની જાહેરાત થશે, પરંતુ ગયા વર્ષે થયેલ જાહેરાતોના કામો થયા નથી. માત્ર જાહેરાતોની જ સરકાર છે. ગુજરાતમાં દર ત્રીજો બાળક કુપોષિત છે, તેવામાં બસો કરોડ રૂપિયાના તાયફાઓ કરવાથી કોને ફાયદો થશે? માત્ર તાયફાઓની સરકાર ગુજરાતમાં ચાલે છે. ભુજ શહેરના લારી ગલ્લાવાળાને પાંચ દિવસ ધંધાઓ બંધ કરવા માટે આદેશો થયા. રોજ કમાઈને ખાવાવાળા લોકોને ભૂખ્યા સુવાનો વારો આવ્યો.
નમસ્કાર, Awaz janta ki માંથી હું લતેશ ભાવસાર. આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી કચ્છ અને ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે એમની મુલાકાત દરમિયાન ભુજ શહેરને આખે આખો ચોખ્ખો ચણક કરવા કરી દેવામાં આવ્યો છે. પરંતુ આવી સ્થિતિ દરરોજ હોતી નથી. પરિણામ સ્વરૂપે જે દેશના પ્રધાનમંત્રી અહીં આવે છે ને એનામાં જે ખર્ચ થઈ રહ્યો છે એ ખર્ચ અંતે મારા અને તમારા ખિસ્સામાંથી જવાનો છે. વાત કરીએ આ જે મોટા મોટા તાયફાઓ થઈ રહ્યા છે એની, તો એ તાયફાઓમાં લગભગ અંદાજિત બસો કરોડ રૂપિયા જેટલાનો ખર્ચ થવાનો છે. પરંતુ આજની સ્થિતિમાં દેશના લોકો એક્યાસી કરોડ લોકોને જો મફતનું અનાજ આપવામાં આવ્યું અને એનામાં જો આટલા મોટા તાયફાઓ થતા હોય તો મારું અંગત એવું માનવું છે કે આ જે ખર્ચ થઈ રહ્યો છે એ આપણા દેશના નાગરિકોના હિત માટે નથી થઈ રહ્યો. ગુજરાતમાં આપણે જોઈએ તો છેલ્લા સાડા ત્રણ દાયકાથી એક જ સરકાર ચાલે છે, પરંતુ એ સરકારે જો લોકોની ગરીબી દૂર કરી હોત તો આજે આજે મારી પાછળ દેખાઈ રહ્યા છે ગરીબોને આવા પડદાની પાછળ છુપાવવાની જરૂર ન પડત. દેશમાં જ્યારે જ્યારે પણ મહાનુભાવો આવે છે ત્યારે આ જ રીતે ગરીબી છુપાવવાનો પ્રયાસ થાય છે, પરંતુ એ ગરીબી દૂર કરવા માટે સરકાર અને સત્તામાં બેઠેલા લોકો કોઈ જ કાર્યવાહી કરતા નથી. અને એનામાં જો બસો કરોડ રૂપિયા ખર્ચ થતા હોય અને ગુજરાતમાં દર ત્રીજો બાળક કુપોષિત હોય તો મને એમ લાગે છે કે સૌથી પહેલે એ કુપોષિત બાળકોની વ્યવસ્થા કરવાની થાય અને એ વ્યવસ્થા થાય ત્યાર પછી જ જો ખર્ચ થતો હોય તો એ ખર્ચ ક્યાંક ને ક્યાંક યોગ્ય લાગે. ગુજરાતનો ત્રીજો બાળક કુપોષિત હોય અને એનામાં આ જો ખર્ચ કરવામાં આવે તો મને એમ છે બાળકોને સેવા કરવા માટે ક્યાંક ને ક્યાંક જે ડબલ એન્જિનની સરકાર છે એ ઊણી ઉતરી છે. ભારતની વાત કરીએ તો સમગ્ર ભારતમાં જે હાલમાં ઓપરેશન સિંદૂર થયો અને એ સિંદૂરમાં જે સફળતા મળી એની ગાથા ગાવા માટે દેશના પ્રધાનમંત્રી દરેકે દરેક વિસ્તારમાં રેલીઓ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી જ્યારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે એમનું અભિવાદન થઈ રહ્યું છે. પરંતુ તમને એક વાત જણાવી દઉં કે આજે પાછળ પડદાઓ મારેલા છે, એની પાછળ લારી ગલ્લાવાળાઓ ધંધો કરે છે. છેલ્લા પાંચ દિવસથી એમને ધંધા બંધ કરાવી દેવામાં આવ્યા છે, કેમ કે આ સભા સ્થળની નજીક છે અને ભુજના ઘણા બધા એવા વિસ્તારો છે ત્યાં આવા જે લારી ગલ્લાવાળા છે તેમના ધંધાઓ બંધ કરાવી દેવામાં આવ્યા છે. આપણે માની શકીએ કે જે ઓપરેશન સિંદૂરમાં સફળતા મળી એ બહુ જ સારી ચીજ છે, પરંતુ એ સફળતામાં રોજે રોજ કમાઈને રોજે રોજ ખાવાવાળા લોકો છે એમના ધંધા બંધ કરી દેવામાં આવે છે. એટલે છેલ્લા પાંચ દિવસથી એ લોકો શું ખાતા હશે, શું પીતા હશે એ તંત્રને એની કોઈ જ જાણકારી નથી. એ પૈકી ઘણા બધા લોકો એવા હશે કે જેઓ એક્યાસી કરોડ લોકોમાં જેમનો સમાવેશ થતો હશે અને એમને મફતનું અનાજ મળતું હશે, એવા લોકોની આજે શું સ્થિતિ છે એ સ્થિતિ આપણે કલ્પના પણ નથી કરી શકતા. માટે મને એવું લાગે છે કે આ જે મોટા મોટા ખર્ચ થઈ રહ્યા છે એ અંતે ભારતના અને ગુજરાતના જે ગરીબ લોકો છે એના માટે થાય તો એ એ લોકોના જે ટેક્સ પેયર છે, જે વોટ આપનારા લોકો છે, એ લોકોનું ભલું થાય એમ છે. બીજી તરફ વાત કરીએ તો ગયા વર્ષે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ બહુ મોટી મોટી વાતો કરેલી હતી અને બહુ મોટા મોટા વાયદાઓ કરેલા હતા. એ એક પણ વાયદાઓ પૂરા નથી થયા અને આજે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાં સભા ગજવવાના છે ત્યાં ત્રેપન હજાર કરોડની મોટી માતબર રકમની જાહેરાતો કરવાના છે. હવે જે જૂની જાહેરાતો થઈ છે તેનો ક્રિયાન્વયન નથી થયો, તે જમીન ઉપર ઉતરી નથી ને આજે એના પછી નવી જાહેરાતો થશે. એટલે એનો મતલબ એવો છે કે જાહેરાતો તો મોટી મોટી થાય છે, પરંતુ એ જાહેરાતોના જે કામો છે એ કામો નથી થઈ રહ્યા. લોકસભાની ચૂંટણીમાં જે કચ્છ જિલ્લાના મોટા મોટા રસ્તાઓ બનાવવાની વાત થઈ હતી, જે રસ્તાઓ બિસ્માર બની ગયા છે, પરંતુ એ રસ્તાઓ હજી સુધી બન્યા નથી, એ પણ હકીકત છે. જેને આજે લગભગ એક વર્ષ વીતી ગયો છે, પરંતુ એ રસ્તાઓનો કોઈ પણ કામ ચાલુ નથી થયો અને ચાલુ નથી થયો મતલબ કે પૂરો તો થવાનો જ ન હોય. તો આપણે માની શકીએ કે માત્ર વાયદાઓ કરી અને જે દેશમાં અને ગુજરાતમાં સત્તા પર બેઠા છે તેઓ ગુજરાતના અંતિમ વ્યક્તિને સુખાકારી પહોંચાડવા માટે ઊણા ઉતર્યા છે એવું આ તમામ નિષ્કર્ષ ઉપર આપણે પહોંચી શકીએ છીએ. કેમ કે ગુજરાતના લોકો છે એ ગુજરાતના લોકોએ ખોબે ખોબા ભરીને એક રાજકીય પક્ષને મત આપ્યા છે, ત્યારબાદ દેશના લોકોએ પણ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રધાનમંત્રીને મત આપ્યા છે, પરંતુ એ લોકોની સુખાકારી માટે કામ થયું હોય એવું બહુ જ ઓછું દેખાય છે. અને જેના પરિણામો આપણે આપણી જીડીપીથી વાત કરી શકીએ, જેને અર્થતંત્રની સાથે આપણે જો સરખામણી કરી શકીએ તો એ બધામાં આપણા દેશની સરકારો નિષ્ફળ ગઈ છે એવું સ્પષ્ટ માની શકાય.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર.